ખેડૂત મિત્રો, અમેરિકાના ન્યૂયોર્ક Cotton વાયદામાં ખૂબ સારી એવી તેજી આવતા તેની સીધી જ અસર આપણી રૂની ઘાસડીના વાયદા બજાર અને કપાસ બજાર ઉપર જોવા મળી હોય અને હાજર કપાસ બજારમાં પણ થોડો ઘણો સુધારો આવ્યો હોય તેવું અત્યારે આપણને વાયદા બજારની વધઘટને ધ્યાનમાં રાખીને કપાસના ભાવમાં તેની સીધી જ અસર દેખાણી હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12/2/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 21 મિનિટની આસપાસ 0.72ના ઘટાડા સાથે 91.06 સેન્ટની આસપાસ અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો અથડાઈ રહ્યો છે. ટૂંકમાં 91 સેન્ટની ઉપરની સપાટીએ અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો ટકેલો જોઈ શકાય છે. હવે આપણે આપણી રૂની ગાંસડીમાં કેવી હલચલ અત્યારે ચાલી રહી છે તેની પણ માહિતી આપણે મેળવી લઈએ. તો 8 વાગ્યે અને 20 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 200 રૂપિયા જેટલો વધીને 58,880ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં આપણે બાયરની એટલે કે લેનારની સંખ્યા 21 જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા 15 જેટલી છે. હવે આપણે એમસીએક્સ Cotton કેન્ડી આપણો રૂની ઘાસડીનો 31 મે 2024નો વાયદો 1200 રૂપિયા જેટલો વધીને 60,200ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા 3 જેટલી છે અને સેલર એટલે કે વેચાણની સંખ્યા 2 જેટલી છે. ખેડૂત મિત્રો, રૂની ઘાસડીનો 31 મે 2024નો વાયદો ધગધગતી તેજી સાથે અત્યારે આગળ વધી રહ્યો છે, જે આપણી કપાસ બજાર માટે ખૂબ સારો એવો જો તેજી તરફી ટ્રેન્ડ બતાવતો રહે તો કપાસના ભાવમાં તેમની સીધી જ અસર જો હાજર કપાસની માંગમાં અને રૂની ઘાસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થાય તો કપાસના ભાવમાં કહેવાય ને એક તેજી તરફી માહોલ છે તે બનાવી શકે તેમ છે. હવે આપણે એનસીડેક્સ ઉપર આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 3 રૂપિયા જેટલો વધીને 1481ની આસપાસ બંધ થયો અને એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો કોકુડકલ 20 ફેબ્રુઆરી 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 27 રૂપિયા જેટલો વધીને 2417ની આસપાસ બંધ થયો. કપાસિયા ખોળના વાયદા બજારમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેની સામે કપાસિયા ખોળની હાજર બજારમાં હજુ પણ ઘણા બધા ઊંચા ભાવ ટકેલા હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે, કારણ કે આજે જ હું કપાસિયા ખોળની 60 કિલોની ગુણી જે ભરતીમાં આવે છે તે 60 કિલો ખોળની વજનવાળી ગુણી છે તે 1700 રૂપિયામાં મેં આજે ખુદ બપોર પછી ખરીદી કરી હતી. ટૂંકમાં વાયદા બજારમાં ઘણો બધો ઘટાડો છે અને કપાસિયા ખોળની હાજર બજારમાં ઘણો બધો સુધારો હોય તેવું હજુ પણ આપણને દેખાઈ રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 12/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવ રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો બોટાદ 1511, જામજોધપુર 1511, જામનગર 1510, ધ્રોલ 1502, વડાલી 1484, રાજકોટ 1496, જેતપુર 1448, ધારી 1452, બાબરા 1496, સાવરકુંડલા 1475, ગોંડલ 1451, અમરેલી 1459 અને કાલાવડ 1467. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી જાણકારીના હેતુ માટે મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમારે લેવાનો નથી, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે પોતે તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.